જય હિન્દ ફ્રેન્ડ્સ, આજે વાત કરશું આપણે ઇઝરાયલ અને ઈરાનની, કારણ કે ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કરી દીધો છે અને ઇઝરાયલનું એક જે જહાજ એને પણ એણે કબજે કરી લીધું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, કારણ કે એક મહિનાના અંતરાળા પછી ન્યૂઝ ચેનલ પાછી ચાલુ કરીએ છીએ, કારણ કે રમઝાનની સિઝન હતી, ટાઈમ મળતો નહોતો એટલે. અને ઘણા બધા મિત્રોનો ફોન પણ આવ્યો કે ભૂદેવ, પાછી ચેનલ ચાલુ કરો, કારણ કે તમારા વિડીયાઓ બહુ સારા આવે છે, એટલે ઈચ્છા છે કે તમે ચાલુ કરો. અને બધા જ મિત્રોને માન આપી અને પાછી આપણે ચેનલ ચાલુ કરીએ. તો મધ્ય પૂર્વમાં વધુ એક યુદ્ધના ભણકારા સંભળાઈ રહ્યા છે. લગભગ અઠવાડિયા સુધી તણાવ બાદ ઈરાને આખરે રવિવારે ઇઝરાયલ પર હુમલો કરી દીધો. ઈરાને સિરિયાની રાજધાની દમાસ્કસમાં તેના દૂતાવાસ પર ઇઝરાયલ દ્વારા કરાયેલા હુમલામાં જે એના સૈનિકોના મૃત્યુ થયા હતા, એના બદલામાં ઈરાને પણ મિસાઇલો અને ડ્રોન વડે ઈરાન ઉપર, ઇઝરાયલ ઉપર ઈરાને હુમલો કર્યો છે. તો અત્યારે ઇઝરાયલ ઉપર એક પાછું નવું સંકટ ઊભું થયું છે. આખી આખી વાત કરીએ તો ઈરાને 200થી વધુ ડ્રોન મિસાઇલ દ્વારા ઇઝરાયલ પર હુમલો કર્યો હતો અને જો કે તેમાંથી મોટાભાગના હવાઈ હુમલા નિષ્ફળ બનાવી દેવા હતા અને અમેરિકા અને બ્રિટિશ એરફોર્સે ઇઝરાયલને હવામાં ડ્રોન અને મિસાઇલને તોડી પાડવામાં મદદ કરી હતી અને ઇઝરાયલના દક્ષિણ ભાગમાં એક સૈન્ય મથકને નજીવું નુકસાન થયું હતું અને હજુ સુધી આ હુમલાને કારણે કોઈ જાનહાનિ થઈ હોય એવા મેસેજ મળ્યા નથી. પરંતુ મિત્રો, તમને ખાસ વાત કહી દઉં તો જો આ ઈરાન અને ઇઝરાયલનું ભયંકર યુદ્ધ ચાલુ થયું તો એની અસર આજુબાજુના બધા જ દેશોને થશે. જેમ કે અત્યારે હું મસ્કતમાં છું તો અહીંયા પણ થશે, ઇન્ડિયાને પણ થશે, કારણ કે ભારતની અંદર શેર બજારની અંદર બહુ મોટા પ્રોબ્લેમ થશે. અત્યારે જે ઇલેક્શન ચાલી રહ્યા છે એમાં પણ પ્રોબ્લેમ થશે અને મહેંગાઈ છે એ પણ વધી જશે. ઓકે, તો ઘણા બધી તકલીફ થવાની છે જો આ વોર ચાલુ થશે તો. અને એમાં પણ અત્યારે જે રીતે ઈરાન એણે જે પોતાના બેઝ બનાવી રાખ્યા છે, એની સામે અમેરિકાએ પણ પોતાના બેઝ બનાવી રાખ્યા છે. તો આ રીતે જો આ યુદ્ધ ચાલુ થયું તો આ એક ભયંકર વોર થવાની છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વોર ચાલુ થાય નહીં અને આ વોર શાંતિથી ખતમ થઈ જાય જલ્દી, કારણ કે નહીં તો જો આ વોર થઈ તો બહુ નાશ કરશે એમ. કારણ કે હુમલાને જોતા મધ્ય પૂર્વના ઘણા દેશોએ તેમની એરસ્પેસ બંધ કરી દીધી છે. અને ઇઝરાયલના પશ્ચિમી સહયોગીઓ અને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગ્યુટેરેસે ઈરાની હુમલાની ટીકા કરી હતી અને ઇઝરાયલની માંગ પર રવિવારે સાંજે 4 વાગે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બેઠક યોજાઈ રહી છે. અને અમેરિકાએ સ્પષ્ટ કહ્યું છે કે તે ઇઝરાયલને મદદ કરવા જઈ રહ્યું છે અને સાથે જ ઇઝરાયલના અધિકારીઓએ કહ્યું કે ઈરાનના હુમલાનો ચોક્કસપણે બદલો લેવામાં આવશે. એટલે સવારના 4 વાગે આજે અર્લી મોર્નિંગ ઈરાને ઘણા બધા મિસાઇલ્સ અને જે ડ્રોન છે એનાથી એણે ઇઝરાયલ ઉપર હુમલો કર્યો છે. અને ઇઝરાયલ એક એવી વ્યક્તિ છે જે ચૂપ રહેવામાં નથી. એટલા માટે અત્યારે આ વોર ચાલુ થઈ ગઈ છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે. અને એની અંદર જે જહાજ છે જેને ઈરાને કબજો કર્યો છે, એ જહાજની અંદર 17 આપણા ભારતીયો છે. એટલે હવે એ જોવાનું રહેશે કે આ 17 ભારતીયોને કેવી રીતે ત્યાંથી બચાવી શકાય છે અને આ કેવી રીતે આની અંદર જે સોલ્યુશન લાવી શકાય છે, એ મહત્ત્વનો અને વિચારવાનો મુદ્દો છે. અને એમાં પણ ઈરાને કહ્યું છે કે આ હુમલો ઇઝરાયલના ગુનાઓની સજા તરીકે આપવામાં આવ્યો હતો અને ઈરાને દમાસ્કસમાં ઇઝરાયલના હુમલાનો ઉલ્લેખ કર્યો હતો કે જેમાં બે કમાન્ડર સહિત સાત સૈન્ય અધિકારીઓ માર્યા ગયા હતા. જે હુમલો ઇઝરાયલે કર્યો એ ઇઝરાયલના જે હુમલો કર્યો એમાં ઈરાનના જે બે છે મેન કમાન્ડર એ એમાં માર્યા ગયા હતા અને એનો આ જે આ બદલો લીધો છે એવું ઈરાન કહી રહ્યું છે. અને સંયુક્ત રાષ્ટ્રમાં ઈરાનના મિશનને અમેરિકાને આ બાબતથી દૂર રહેવાની ચેતવણી આપતા કહ્યું છે કે જો ઇઝરાયલ બીજી ભૂલ કરશે તો ઈરાનનો હુમલો વધુ શક્તિશાળી હશે અને અમે બદલો લઈ લીધો છે અને હવે આ મામલો ખતમ થયો એમ સમજો, એવું ઈરાનનું કહેવું છે. પરંતુ હવે જો રિટર્નમાં ઇઝરાયલ જો ઈરાન ઉપર હુમલો કરશે તો મોટામાં મોટું યુદ્ધ ફાટી નીકળશે અને આ બહુ જ બધા માટે નુકસાનકારક હશે. જય હિન્દ.